નમસ્કાર, GSTV પર આપની સાથે હું છું આરતી. તો વાત કરીએ, ફૂડ ડ્રગ્સ વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યું છે કે હવેથી રાજ્યની ખાનગી હોસ્પિટલોમાં તેમના જ મેડિકલ સ્ટોરમાંથી દવા ખરીદવી ફરજિયાત નથી, જેની સુરેન્દ્રનગરમાં ખાનગી હોસ્પિટલમાં આવેલા મેડિકલ સ્ટોરો પર સીધી અસર જોવા મળી છે. જેનાથી સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલી કેટલીક હોસ્પિટલોનો દવાઓનો ધીકધકતો ધંધો પણ બંધ થશે. અત્યાર સુધી દર્દીઓની સારવારનો જેટલો ખર્ચ નહોતો થતો એટલો દવાનો થતો હોવાનો ઘાટ સર્જાયો છે. મેડિકલ માફિયા કરોડો રૂપિયાની માત્ર હોસ્પિટલ આવેલી મેડિકલ સ્ટોરની દવાબારીમાંથી કમાણી કરતા હતા અને હવે કોઈ પણ હોસ્પિટલ પોતાની હોસ્પિટલોમાં આવેલા મેડિકલ સ્ટોરોમાંથી દવાઓની ખરીદી કરાવવા મજબૂર અને દબાણ નહીં કરી શકે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, વાત કરીએ કે હવે ખાનગી હોસ્પિટલોના મેડિકલ સ્ટોર પર સીધી અસર જોવા મળશે, કેમ કે જાહેરાત કરવામાં આવી છે, તેમાં અપડેટ બહાર આવી છે. હાલની શું વધુ વિગત?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલી જે ખાનગી હોસ્પિટલો આવેલી છે તેમાં જ પોતાના મેડિકલ સ્ટોર ચલાવી અને દર વર્ષે આજે મેડિકલ માફિયાઓ છે તે કરોડો રૂપિયાની કમાણી કરતા હતા. પરંતુ તાજેતરમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કમિશનર દ્વારા મહત્વનો નિર્ણય લઈ અને જે હોસ્પિટલમાં દર્દીઓ દાખલ હોય તે દર્દીઓ ગમે ત્યાંથી પોતાની દવા લઈ શકશે તે પ્રકારનો નિર્ણય કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં જો વાત કરવામાં આવે તો આખા જિલ્લાની થઈ અને બસો થી વધુ ખાનગી હોસ્પિટલો નાની મોટી આવેલી છે. ત્યાં આવેલા હવે જે મેડિકલ સ્ટોરો છે ત્યાં હવે ફરજિયાત એક બેનર લગાવવાનું રહેશે તેવો નિર્ણય ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. આ બેનરમાં એવું લખવાનું ફરજિયાત કરી નાખવામાં આવ્યું છે કે અહીંયા દવા લેવી ફરજિયાત નથી. તમામ મેડિકલ સ્ટોર ઉપર આવા પ્રકારના બેનરો હવે લાગી જશે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કમિશનરે આ નિર્ણય લીધો છે. ત્યારે વાત કરવામાં આવે સુરેન્દ્રનગર જિલ્લાની તો નાની મોટી જે હોસ્પિટલો આવેલી છે તેમના પોતાના જ મેડિકલ સ્ટોરો પોતાની હોસ્પિટલોમાં ચલાવવામાં આવતા હતા. જે દવાઓનો ખર્ચો દર્દીઓને મારી નાખે તેટલો વસૂલવામાં આવતો હતો અને ખાસ કરીને જે ડોક્ટરો દવા લખતા હોય હોસ્પિટલના તેમની મેડિકલ સ્ટોરમાં મળે તે પ્રકારની વ્યવસ્થાઓ જ અત્યાર સુધી ચાલતી હતી. પરંતુ હવે કમિશનર દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કમિશનર દ્વારા નિર્ણય કરવામાં આવતા આવી જે મેડિકલ માફિયા ધરાવતી આ મેડિકલ સ્ટોરો છે તેના ઉપર સીધી અસર થવાની છે. સુરેન્દ્રનગર જિલ્લામાં જો વાત કરવામાં આવે તો જે ટીબી હોસ્પિટલ છે, સીજી હોસ્પિટલો, સાર્વજનિક હોસ્પિટલો છે, તેમના દ્વારા જે મેડિકલ સ્ટોરનું દર વર્ષે ભાડું એક કરોડથી વધુ વસૂલવામાં આવી રહ્યું છે અને તેમના જ મેડિકલ સ્ટોરમાં દવા મળે તે પ્રકારની વ્યવસ્થાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે અને ડોક્ટરો પણ આવા પ્રકારની દવાઓ લખતા હોય કે જે તેમના મેડિકલમાંથી મળી જાય અને તેમને ફોર્સ પણ અત્યાર સુધી કરવામાં આવતો હતો. પરંતુ હવે મોટી વાત એ છે કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના કમિશનરે પરિપત્ર બહાર પાડી દીધો છે કોઈ પણ હોસ્પિટલમાં દર્દી સારવારમાં હોય તો ગમે ત્યાંથી દવા લઈ શકશે, એટલે દર્દીને સીધો ફાયદો થવાનો છે. દર્દી જે પ્રધાનમંત્રી મંત્રી ઔષધિ જે મેડિકલ સ્ટોર છે ત્યાંથી પણ દવાઓની ખરીદી કરી અને પોતાનો ઈલાજ કરાવી શકશે, તે પ્રકારનો નિર્ણય પણ કરવામાં આવ્યો છે. એટલે આવા જે મેડિકલ માફિયાઓના દર વર્ષે કરોડો રૂપિયાની કાળી કમાણી કરતા હતા તે હવે બંધ થઈ જશે, પરંતુ ખરા અર્થમાં આનો અમલ કરાવવો પણ જરૂરી છે. દર વર્ષે આવા પરિપત્રો બહાર પાડી દેવામાં આવતા હોય છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ હોય કે અન્ય વહીવટી તંત્ર હોય તે આવા પ્રકારના નિર્ણયો લઈ લેતા હોય છે અને જે દર્દીઓની ફરિયાદો મળતી હોય છે તે આધારે આવા પરિપત્રો પણ બહાર પાડી દેતા હોય છે, પરંતુ રિયાલિટીમાં તેનો અમલ દર વખતે નથી થતો હતો. હવે આશા રાખીએ કે આ વર્ષે તેનો અમલ થાય અને જે દર્દીઓની પાસેથી પૈસા પડાવવામાં આવી રહ્યા છે, મેડિકલના નામે, દવાના નામે જે રૂપિયા પડાવવામાં આવી રહ્યા છે તે ઝગઝગતો ધંધો બંધ થાય અને દર્દીઓ ગમે ત્યાંથી દવા ખરીદી શકે, તે રિયાલિટીમાં તેનો અમલ થાય તે જરૂરી બન્યું છે અને દર્દીઓ પણ હવે એવી જ આશા રાખી રહ્યા છે. સુરેન્દ્રનગરની નાની મોટી બસોથી વધુ હોસ્પિટલોમાં આવા પ્રકારના મેડિકલ સ્ટોરો આવેલા છે, તેને સીધી અસર થવાની છે, કારણ કે દર્દીઓ ગમે ત્યાંથી દવા ખરીદી પોતાનો ઈલાજ કરાવી શકશે, પરંતુ તેનો અમલ જરૂરી છે. બેનરો લગાવવા પણ જરૂરી છે. ટૂંક સમયમાં બેનરો લગાવવાની કામગીરી પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કરવામાં આવશે. જે મેડિકલ સ્ટોર ધારકો આ નિયમનું પાલન નહીં કરે તેમનું લાયસન્સ જપ્ત કરવા સુધીની તૈયારી પણ હાલમાં દેખાડવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ આજથી કામે લાગી જવાનું છે. અગિયાર વાગ્યે સુરેન્દ્રનગરની જે તમામ મેડિકલ સ્ટોર આવેલા છે તેની વિઝિટ પણ આરોગ્ય અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ લેવા નીકળવાના છે અને ફરજિયાત બેનર કે અહીંયા દવા લેવી ફરજિયાત નથી તેવા બેનરો લગાવી દેવા અંગેની સૂચનાઓ પણ આપવાના છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો હવે કોઈ પણ હોસ્પિટલ અંગે વાત કરીએ કે ખાનગી હોસ્પિટલોની અંગે મેડિકલ સ્ટોરને લઈને આ મહત્વપૂર્ણ નિર્ણય ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. હવે ખાનગી હોસ્પિટલમાં આવેલા મેડિકલ સ્ટોરો પર સીધી અસર સર્જાઈ શકે છે. આ અંગે વાત કરીએ કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે જે નિર્ણય કર્યો છે, જેમાંથી ખાનગી હોસ્પિટલમાં આવેલા મેડિકલ સ્ટોરો પર હવે સીધી અસર પણ પડશે.